શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ જર્જરિત મકાનો પણ ધરાશયી થવાનું શરૂ થઈ ગયું છે, જેમાં મંગળવારે રાત્રે ખોડીયારનગર પાસે રાજીવનગર બેમાં આવેલા એક વર્ષો જૂનો જર્જરિત મકાનનો કેટલોક ભાગ ધરાશાયી થતાં નાસભાગ મચી ગઈ હતી. મકાનના કાટમાળ તળે ત્રણ ટુ વ્હીલર અને બે સાયકલ દબાઈ ગઈ હતી, જ્યારે એક કારના આગળનો ભાગને નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી, પરંતુ બંધ મકાન હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી, જેથી લાશ્કરોએ જેસીબી બોલાવી કાટમાળમાં દબાયેલા વાહનો બહાર કઢાવ્યા હતા.
આ ન્યૂ વીઆઈપી રોડ રાજીવનગર બે, એમાં આ ધાબુ પડ્યું.
હા. હા.
તો આ તો અમારા છોકરા રોજે રમતા હતા, પણ આજે વળી નતા, નહીં તો અમારા છોકરા દબાઈ જાત.
હા.
તો અમારા દબાઈ જાય છોકરાને જવાબદાર કોણ?
બરાબર. બરાબર. આ મકાન કોનું છે?
એ મકાન છે કોઈ આ બાજુ રહે છે એનું, એ ભાઈનું ગોડાઉન છે, મકાન નહોતું, ચૂનાનું ગોડાઉન હતું, પચીસ વર્ષથી બંધ છે.
હા, બરાબર. હા.
તો હવે એ ભાઈ કશું કરતો નહીં તો એને ના કરવું જોઈએ?
બરાબર. તો તમે તમે કોઈ વાર રજૂઆત કરી એમને કે ભાઈ આ ખંડેર છે?
અમારા માણસો મરી જશે, લઈ આપશે? કેટલી વાર જોવા આવે છે, એને વાત કરીએ છે, નથી કરતા એમ નહીં, પણ એ સમજતો જ નથી ડોબો.
હા. બરાબર. તો હવે શું થયું આજે? શું થયું?
આજે આ વરસાદના કારણ પડ્યું.
બરાબર. તો તો
આ તો અમારા છોકરાઓ આજે વરસાદ ઝીણઝીણો પડતો અંદર હતા, નહીં તો બહાર હોત તો શું થાત?
હા.
છોકરા ડબી જાત ને.
શું શું દબા શું શું દબાયું હમણાં? ગાડીઓ?
હમણાં ત્રણ બાઇકો, બે સાયકલ અને એક મોટી ગાડી છે ફોર વ્હીલર.
હા. હા. કોઈને જાનહાની કે એવું કંઈ થયું?
ના, કોઈને બીજાને નથી થયું એટલે ના.
ગાડીઓનું નુકસાન થયું છે.
હા, મંજુલાબેન ગઢવી.
શું નામ છે તમારું? આ કઈ સોસાયટી છે અને શું થયું છે?
આ રાજીવનગર બે વીઆઈપી રોડ છે. આ ગોડાઉન ચૂનાનું છે. એ કેટલા પચીસ વર્ષથી બંધ છે. એ માણસ કાયમ માણસો લઈને વેચવા આવે છે. અમે સામે જ રહું છું અને મારો મકાન નંબર તેત્રીસ છે. મેં એને કાયમ કહું છું કે ભાઈ, આનો તું નિકાલ કર, આ બધું લટકેલું છે, શું કરવું છે તારે? તો કે મારે વેચવાનું જ છે, હવે વેચવાનું, એવું કરીને આજે પચીસ વર્ષથી દિવસ કાઢે છે. અમારા છોકરા નાના નાના રમતા જ હતા, અમે બારણામાં જ બેઠેલા લસણ ફોડતા હતા. અચાનક ધાબુ પડે ને અમે ઘરમાં ભાગી ગયા. એ તો સારું થયું કે અમે અમને કશું જાનહાનિ નહીં થઈ. અમારા પર અમારા બારણા સુધી રીટો આવી, પણ અમે અંદરના ધમ તે જાણે બોમ્બ ફૂટતો એનાથી જ ખતરનાક અવાજ આવ્યો.
કેવો અવાજ આવેલો?
અને આ માલિક આવ્યો તો એવું કહે છે કે તમે મને ધમકાવો છો.
પછી એમનો આ માલિક આવેલો?
અમે એને શાંતિથી વાત કરીએ કે ભાઈ, જે અમારું નુકસાન છે તું આ લીધે.
શું નામ છે માલિકનું? નામ
માલિક એના પપ્પાનું નામ એ હતું નરેશભાઈ હતું, પણ એ એના પપ્પા કેટલા વર્ષથી ઓફ થઈ ગયા અને છોકરાઓ આવીને ફરીને જતા રહે.
શું નામ છે તમારું?
અમારું નામ મંજુબેન મૌર્ય છે.